જય માતાજી મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને સવારના 9 વાગી ગયા છે અને આપણે આજે જવાનું છે ભૂરીને તેડવા, એટલે કે ગામ ભેટ. આપણે આ તમે પાછળનો વ્યૂ જોઈ શકો છો. આપણે વીડની અંદરથી રસ્તો જાય છે અને આપણે જઈએ છીએ ભૂરીને તેડવા.
તો હવે આપણે ઘરે જવાની તૈયારી કરવી છે અને તમે જોઈએ કહો પાછા ઠેલા ભરી લીધા છે. આ છે અમારા માતાજીનું મંદિર ગેલમાનું. એ પછી આગળ તમને બતાવું છું, કે આ મારા બાપુનું એનું ઘર છે અને આ બેઠા એ મારા બાપુ છે. તમે જોઈ શકો છો, આ મારા બાપુ છે. અમે જાવી એટલે માથે હાથ મૂકી દો બાપુ અમને. અને આ મારા બા છે, એ પણ તમે જોઈ શકો છો. આ મારા બા છે અને એ મારા બાપુ છે. આ મારી બેનની ભાણી છે અને આ મારી દીકરી છે.
ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છે ચોટીલા જવા માટે. આપણી સાથે રામજીભાઈ અને પાછળ વિનોદભાઈ પણ છે. આપણે ચોટીલા જવા માટે નીકળી ગયા છે. ફાઇનલી મિત્રો, આપણે ચોટીલા આવી ગયા છે અને ચોટીલા પહોંચ્યા ભૂખ લાગી જાય છે અને પાછળથી ફળ ગમે એ લઈને ખાઈએ છીએ. ફાઇનલી મિત્રો, કેળા લઈ લીધા છે અને આપણે કેળા ખાવાનું ચાલુ કરી દીધું છે. કેળા ખાઈ અને આગળ નીકળીએ. ફાઇનલી મિત્રો, આપણે જે ગાડી જોવા ગયા હતા એ ગાડી અહીંયા આપણે જોઈ છે. તમે જોઈ શકો છો, પાછળ રામજીભાઈ ચેક કરે છે. તમે જોઈ શકો છો, આપણે આ ઇકો ગાડી જોવા ગયા હતા, કેવી કન્ડિશન છે, શું કાંઈ ગાડી રામજીભાઈને લેવાની હતી એટલે આપણે ગાડી જોવા ગયા.